ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે એક સરસ મરચાંનું અથાણાનું બારે માસ નથી વઘારવાનું, નથી તપાવવાનું, ચૂલે ચડાવવાનું જ નથી. તો આપણે કોઈ બી ઋતુમાં બનાવી શકીએ ફટાફટ. આ અથાણું બે દિવસમાં અથાઈ જાય છે. તો મિત્રો, એને કેવી રીતે આપણે કરવાનું છે અને હાથેથી ચીરિયા નહીં પાડવાના તો આપણા હાથ તીખા થઈ જાય. તો આ રીતે મરચાંને જો આવી રીતે આમ આખી ચીરી મસ્ત આવી રીતે પાડી લેવાની છે. મેં સો ગ્રામ મરચાં લીધા છે અને આ રીતે આમ કરી મસ્ત આવી રીતે થઈ જવા જોઈએ મરચાં, બરાબર? એટલે હાથ પણ આપણે તીખા ન થાય અને ફટાફટ આપણે મરચાં પણ થઈ જાય. તો આપણે બધા મરચાં આવી રીતે કરી લઈએ. ઓકે, તો આપણે મિત્રો રાઈના કુરિયા પણ એટલા જ લીધા છે, પચાસ ગ્રામ જેવા રાઈના કુરિયા છે. પણ આને શું કરવાનું છે, સેજ આપણે તપાવી લીધા છે ગેસમાં, બહુ નહીં, થોડા તપાવી લીધા, બરાબર? તો હવે એની અંદર આપણે શું કરવાનું છે મિત્રો, આપણે સ્વાદ અનુસાર મરચાંનું અને કોરિયાનું એ આપણે મીઠું એટલું નાખી લેવાનું અને હળદર નાખવાની છે. અને આ અથાણું કોઈ બી ઋતુમાં ગમે ત્યારે તમે કરી શકો મિત્ર. અને નથી વઘાર કરવાનો, નથી તમારે કોઈ પકાવીને તેલ નાખવાનું. હવે એમાં તેલ નાખીશું આપણે કેટલું મિત્ર, એક જ ચમચી, કેમ કે આપણા મરચાં ઓછા છે એટલા માટે. અને મેં લીધું તે સિંગ તેલ કાચું જ છે મિત્રો, જો આટલી એક જ ચમચી લેવાની. સિંગ તેલ હોય ને તો સ્મેલ બહુ સરસ આવે મિત્રો, ખાવાની મજા આવે. આ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે લીધું છે એક લીંબુ, બરાબર, આથિયા વગરનું, એમાંથી બી કાઢી લીધા છે, એ પણ આમાં નાખી દઈશું. હવે આપણે જો મિત્રો એક લીંબુ એના કેટલા નાના નાના પીસ કરી લીધા અને એ પણ આપણે અંદર નાખી દીધું છે. અને તેલ આવું જ રહેવું જોઈએ, એક જ ચમચી, ઓનલી એક ચમચી. અને જે આપણા મરચાં છે ને એને આપણે બધાની અંદર મિક્સ કરી લેવાના. તમારે એમ થાય કે અમારે આટલા લાંબા મોટા નહીં રાખવા, બગાડ થાય, છોકરા બગાડ, તો તમે બે પીસ કરી શકો, નો પ્રોબ્લેમ. અને હવે આને મસ્ત રીતે આપણે મિક્સ કરીને બરણીમાં ભરી લઈશું. અને બે દિવસની અંદર મિત્રો આ અથાણું આપણું અથાઈ જાય છે અને સરસ રીતે ખાવામાં ઉપયોગ આવે છે. પ્લસ કે આને બહાર રાખો તો અઠવાડિયું દસથી આરામથી ચાલે છે, ફ્રીજમાં રાખો તો મહિનો બે મહિના ચાલે છે, એવું ને એવું જ રહેશે. નાનો રસ કરવા માટે કંઈ જ આપણે નાખવાનું નથી. લીંબુનો રસ છૂટશે, પ્લસ આપણે જે નમક નાખ્યું છે એનો રસો છૂટે, એટલે આમાં એની માટે કંઈ આપણે નહીં નાખવાનું. પણ આ અથાણું તમે ગમે ત્યારે બારે માસ ગમે ત્યારે તમે આ અથાણું કરી શકો. ચાલો ઘરમાં અથાણું મરચાં ખાવાનું મન થયું છે તો આપણે ફટાફટ આ રીતે આપણે અથાણું કરી લેવાનું. ઓકે મિત્ર, જો મિત્રો, આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. કેટલું સરસ મિક્સ થઈ ગયું આમાં. મસ્ત પોળું વાસણ લઈને એની અંદર, અને આને બે જ દિવસ આપણે આમાં રાખવાનું બરણીની અંદર. પહેલાં થોડો મસાલો ભરી દેવાનો અને પછી આપણે મરચાં ઊભા આમાં જ મૂકી દેવાના. અને તમારે એમ થાય કે અમારે પીસ કરવો છે તો કાંઈ વાંધો નહીં, તમે પીસ કરી શકો. અને આ અથાણું ખાવ ને મિત્રો, તો પછી તમારે કંઈ જોવાનું જ નહીં, બારે દિવસ રહે. જ્યારે બનાવો, કોઈ બી ઋતુમાં તમે બનાવો, બનાવી જ શકો, સમજાયું? એટલે એવું કંઈ નથી કે આપણે અથાણું ન બનાવી શકીએ. ચોમાસું, શિયાળો, ઉનાળો બધામાં મરચાં બારે દિવસે મળે છે. એટલે આ અથાણું તમે એકવાર બનાવો તો એમ થાય કે હવે ખાતા જ રહે, આપણે બીજું કંઈ ખાવું નહીં. નહીં ચૂલે ચડાવવાનું મિત્ર, નહીં આપણે વઘાર કરવાનો કે નહીં કાંઈ. તો આ રીતે જુઓ, છે ને સરસ. સવારે બે દિવસમાં તો મસ્ત રીતે રસો થઈ જશે અંદર અને પાણી થઈ જશે. પછી એને ઢાંકી અને આપણે રાખી દેવાનું બે દિવસ. પછી રોજ ખાઓ, આઠ દસ દિવસ સુધી આવું નવું રહેશે મિત્ર, બિલકુલ બગડશે નહીં. વધારે રાખવું હોય તો ફ્રીજમાં મૂકવાનું, તો મહિનો બે મહિના રહેશે. ઓકે મિત્ર, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તો સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.